ચાંપરાજવાળો ભાગ ચાર. જયપુરથી ચાંપરાજવાળાના અંજળ ઉપડ્યા. નીકળીને એ માળવામાં આવ્યો જ્યાં અજર મેં ઝર્યા કરે છે અને જે રાંકનો માળવો કહેવાય છે એવા એ રસાળ મુલકમાં ચાંપરાજવાળો ચારણ વેશે હાવા ગામના એક પટેલને ઘેરે સંતાઈ રહ્યો. પોતાની વાલપભરી ખાતર બરદાસ્ત કરનારા પટેલને ચાંપરાજવાળાએ કાયમ કોઈક ઊંડી ચિંતામાં રહેતો દીઠો. તેથી એક દિવસ પૂછ્યું કે પટેલ, પેટમાં આવડું બધું દુઃખ શું ભર્યું છે? ગઢવી, તમને કહીને સો સાર કાઢું. જીભ કચરી ને મરવા જેવો મામલો ઊભો થયો છે. કહેવાની વાત નથી રહી, પણ શું છે? મોંમાંથી ફાટી મરને. આ ગામના દરબારનો સાળો મારા દીકરાની વહુને રાખીને બેઠો છે. રોજ અહીં મારા ઘરમાં આવે છે ને ધરાર એક પહોર રાત રહે છે. ઠીક, આજ આવે ત્યારે મને ચેતવજો. એ જ રાતે એ ફાટેલા સાંઢ જેવા કામીને ચાંપરાજવાળે ઠાર માર્યો અને ત્યાંથી પણ ચાલી નીકળ્યા. માર્ગે એક બીજું ગામ આવ્યું. ચાંપરાજવાળાની શોધ તો ચોમેર ચાલતી જ હતી અને ગામે ગામ એના શરીરની એંધાણીઓ પણ પહોંચી ગઈ હતી. એ એંધાણીએ આ ગામના ઠાકોરે પોતાના પાદર ઊભેલો ચાંપરાજવાળાને દીઠો. દેખતા જ એને વહેમ આવ્યો. ક્યાં રહેવું, ક્યાંથી આવે છે એમ પૂછપરછ કરતાં કરતાં ઠાકોર ચાંપરાજવાળાની થળમાં ગયા. ઘોડીની લગામ ઝાલી ને આગ્રહ કરવા માંડ્યા કે એ બા, ઉતરો ઉતરો, રોટલા ખાઈને પછી ચાલજો. બંનેની રકઝક ચાલવા માંડી. ચાંપરાજવાળાને તો આવી રીતની પરોણા ચાકરી ઠેક ઠેકાણે મળતી હોવાથી કાંઈ કાવતરું હોવાનો વહેમ જ ન આવ્યો. પણ પડખે એક ચારણ ઊભેલો હતો. તેણે એક કાગડા સામે કાંકરો ફેંકી ને કહ્યું કે ઉડી જાજે કાગડા. એ વેણ કાને પડતાં જ ચાંપરાજવાળો સમસ્યા સમજી ગયો. ઘોડીને દાબી ઝોંટ મારી ને ઠાકોરના હાથમાંથી લગામ છોડાવી ને ભાગ્યો. પણ પગલે પગલે એણે પોતાના મોતના પડછાયા ભાળ્યા. ગુજરાતમાં ભમતા ભમતા એક ચારણને મુખેથી ચાંપરાજે સમાચાર સાંભળ્યા કે ચાંપરાજવાળા, તમે તો રજડો છો, પણ મુળુભાઈ ઉપર સરકારે બહુ ભીંસ કરવા માંડી છે. એનો ગરાસ જાવાનો થયો છે. તમારી ખૂટલાઈના ઢોલ આખી કાઠિયાવાડમાં વાગી રહ્યા છે. સાંભળી ને ચાંપરાજવાળો ઝંખવાણો પડી ગયો. બહારવટે નીકળ્યા પહેલાં એની લૂંટફાટની બૂમ એટલી બધી વધી હતી કે સરકારે એની સારી ચાલ ચલગતના હામી માગ્યા હતા. એ સમયે જેતપુર દરબાર મુળુવાળા હામી થયા હતા. ચાંપરાજવાળાને સાટે એણે પોતાના તમામ ગામ ખાલસા થવાનો કરાર સરકારને કરી દીધો હતો, એટલે અત્યારે મુળુવાળા ઉપર સરકારનું આકરું દબાણ ચાલી રહ્યું હતું. મારે પાપે જો મુળુભાઈનો ગરાસ ખાલસા થશે તો તો ગજબ થઈ જાશે, મારું મોત બગડશે. માટે હવે તો જઈને મુળુભાઈને હાથે જ સરકારમાં સોંપાઈ જાઉં. એવે વિચારે ચાંપરાજવાળાએ કાઠિયાવાડ ભણી ઘોડા હાંકી મેલ્યા. એક દિવસ ઝાલર ટાણે અંધારામાં ભાલના એક ગામડાને પાદર તળાવને આરે ચાંપરાજવાળો અને પોતાના બે અસવારો સાથે ઘોડાને પાણી પાવા ઊભો છે. ત્યાં બાજુમાં જ એક અસવાર પોતાના વેલર ઘોડાને પાણી પાવા આવ્યો. ચાંપરાજની પાછળ ફરનારી પલટનનો જ એ અસવાર છે. એની નજર તારોડિયાને અજવાળે ચાંપરાજના ચહેરા ઉપર પડી. એને બરાબર બારવટિયાની અણસાર ગઈ. ઝબ દઈને એણે ચાંપરાજવાળાની ઘોડીની લગામ ઝાલી. કેમ ભાઈ, લગામ કેમ ઝાલો છો? તુમ ચાંપરાજ વાલા. અરે રામ રામ કર, અમે તો ચારણ છીએ. નહીં, તુમ ચાંપરાજ વાલા. અરે મેલી દે ભાઈ, નીકર ઠાલો માર ખાઈશ. નહીં, તુમ ચાંપરાજ વાલા. આ લે ત્યારે ચાંપરાજને ઝાલવાનું ઇનામ. એટલું બોલી તલવારનું ઝાવું કરી ને એણે અસવારનો હાથ કાપી નાખ્યો. ઘોડીની લગામે એ અડધો હાથ લટકતો રહ્યો અને ચાંપરાજે ઘોડી હાંકી. ત્યાં તો ચાંપરાજવાળો ચાંપરાજવાળો, પકડો પકડો એવા રીડિયા થયા. પડખે જ છાવણી પડી હતી, તેમાં બિગલ ફૂંકાણા. મારો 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 કરતા વેલર ઘોડાના અસવાર છૂટ્યા અને ચાંપરાજવાળો મૂંઝાયો. શા માટે મૂંઝાયો? તળાવનો ઘેરાવો ઘણો મોટો છે. પાળે ચાલે તો પાછળ આવનારા આંબી લઈ ભૂંડે મોતે મારે, અને પોતાને તો મૂળુવાળાના હાથથી રજૂ થવું છે. હવે શું કરવું? હા, નાખો ઘોડા પાણીમાં. એમ ત્રણે જણાએ પલકવારમાં તો ઘોડાના ઉકટા મેવડ ચોકડા ને આગેવાળ ઝેરબંધ ઉતારી લઈ ધબોધબ તળાવમાં ઝંપલાવ્યું. મગરે તરે તેમ ઘોડીઓ વાંસઝાડ પાણીમાં સેલારો દઈ વધવા માંડી. સડેડાટ અંધારામાં સામે કાંઠે ઉતર્યા. એમાં પોતાના સંગાથીની ઘોડી થાકી ને પાણીમાં ડૂબવા લાગી. અસવારે બૂમ પાડી, એ ચાંપાભાઈ, હું રહી ગયો છું, હું બુડું છું, હવે રામ રામ છે. અરે રહી તે કેમ જાશે? રહેશું તો સહુ એક સામટા. માર ઠેકડો, આવી જા મારી ઘોડી માથે. એમ કહી ઘોડીને પાછી ફેરવી. એ ડૂબતા કાઠીને કાંડે ઝાલી ચાંપરાજવાળાએ એને પોતાની ઘોડી માથે બેલાડીએ બેસાડી દીધો ને પછી એણે મૃત્યુલોકના વિમાનોને વહેતા કર્યા. અંધારી ઘોર રાતમાં છાવણીના અસવારો આસપાસ બધે ગોતી વળ્યા, પણ બહારવટીયો તો બંદૂકની ગોળી જેવો હાથમાંથી છૂટ્યા પછી હાથ આવ્યો નહીં. આખી રાત ઘોડીઓ બબ્બે અસવારને ઉપાડીને ચાલી નીકળી. પાંચાળની ધરતી વીંધી ને સોરઠમાં ઉતરી અને પાછલી રાતનો એક પહોર બાકી હતો ત્યારે ગીરમાં જેઠસુરવાળાના બોરડી ગામમાં દાખલ થઈ ગઈ. ઓહો હો હો, ચાંપરાજભાઈ આવ્યા, ચાંપરાજભાઈ આવ્યા, એમ જેઠસુરવાળાએ આદરમાન દઈ ચાંપરાજવાળાને ઢોલિયા પાથરી દીધા અને ઘોડીઓને લીલાછમ બાજરાનું જોગાણ મેલાવ્યું. બાપુ, માણસે આવીને કહ્યું, ત્રણમાંથી એક ઘોડી જોગાણ ખાતી નથી, પંથ બહુ આકરો થયો લાગે છે. અરે, મારી ઘોડી જોગાણ ન ખાય એમ બને ખરું? ભલેને લંકાનો પંથ કર્યો હોય. કઈ ઘોડી તું કહે છે? ધોયેલા એટલે કે ધોળા પગવાળી. અરે, ધોયેલા પગવાળી તો એકેય ઘોડી જ નથી, એમ બોલતો ચાંપરાજવાળો ઠાણમાં ગયો. ત્યાં આગેથી જ પોતાની જ ઘોડીનો પગ ગોઠણ સુધી ધોળો ફૂલ જેવો દેખાયો. પાસે જઈને જોવે ત્યાં તો એના મોંમાંથી અરેરાટી નીકળી ગઈ. એ પગ નહોતો, પણ પગના નળાનું હાડકું જ હતું. સંચોડો ડાબો જ ન મળે અને પગના કાંડા સુધીની આખી ખોડ ઉતરડાઈને ઉપર ચડી ગયેલી. પાંચાળમાંથી રાતે નીકળતી વખતે પહાડના પથ્થરની ચિરાડમાં ઘોડીનો પગ ચડી ગયો હતો અને પગ ઉપાડતાં જ ટોપરાનો વાટકો નીકળે એવી રીતે પગનો ડાબલો તૂટી ને છૂટો થયેલો હતો, પણ ઘોડીએ કળાવા જ દીધેલું નહીં. આહા હા હા હા, ચાંપરાજવાળાને યાદ આવ્યું, ડુંગરામાં રાતે એકવાર ઘોડીના પગનો કંઈક અવાજ મને સંભળાણો તો ખરો, અને તે પછી ઘોડીનો પગ આખી વાટ સહેજ સાજ લચકાતો આવતો હતો, પણ આમ સંચોડો ડાબો જ નીકળી ગયો હોવાનું ઓસાણ તો મને આવે જ શેનું? પગ વગરની જે ઘોડીએ ત્રણ પગે ચાલી ને બે અસવારને ચાલીસ પચાસ ગાઉ પહોંચાડી દીધા, તેને આજ ગુડી નાખવાનો સમય આવતાં જ ચાંપરાજવાળાની છાતી ભેદાઈ ગઈ. ગામની બહાર લઈ જઈ ને ઘોડીને ઊભી રાખી. એક જ ઘાએ ફેંસલો થઈ જાય તે માટે ચાંપરાજવાળાએ જોર કરી ને ઘોડીને ગળે ઝાટકો ચોંટાડ્યો, પણ ડોકું પૂરેપૂરું ન કપાયું. વેદનાની મારી ઘોડી ભાગી નીકળી અને ચાંપરાજવાળાએ જાણ્યું કે ભૂંડી થઈ. પડખે જ માણેકવાળાની એજન્સીની છાવણી પડી છે.
ત્યાં પહોંચ્યા ભેગી જ ઘોડી ઓળખાઈ આવશે, આપણા સગડ લેવાશે અને વચમાં નાહક આ બાપડો જેઠસુર ફૂંકાઈ જશે. બાપ રેશમ, બેટા રેશમ, એમ ચાંપરાજવાળાએ સાદ દીધા અને પીડાથી પાગલ બનેલી ઘોડી ધણીનો બોલ સાંભળી ને દોડતી પાછી આવી. આવીને માથું નમાવી ઊભી રહી એટલે બીજે જ ઝાટકે ચાંપરાજે એની ગરદન ઉડાવી દીધી. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને હા, જો ગુજરાતી સાહિત્યના ચાહક હો તો આવા વિડીયા જોવા માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને આ જ રીતે સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.